ભારતમાં પાંચમી સપ્ટેમ્બર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિનને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે મોડાસા કેળવણી મંડળ સંચાલિત કલરવ સ્કૂલમાં એકસો છ વિદ્યાર્થીઓ, આચાર્ય, શિક્ષકો, ક્લાર્ક, સેવકો બનીને શિક્ષકોના તેમના જીવનમાં રહેલા અમૂલ્ય યોગદાનને યાદ કરીને સન્માનિત કર્યા હતા. કલરવ સ્કૂલના વિદ્યાર્થીઓએ એક દિવસ શિક્ષક બની રોજિંદા શિક્ષણ કાર્ય મુજબ વિદ્યાર્થીઓએ વર્ગમાં અભ્યાસ કરાવીને શિક્ષક દિનની ઉજવણી કરાઈ હતી, જેમાં સમગ્ર શાળાનું શિક્ષણ કાર્ય વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક કર્યું હતું. શિક્ષક દિનની ઉજવણીમાં આચાર્ય, શિક્ષક, ક્લાર્ક, સેવક સહિતની કામગીરી વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદ અને ઉત્સાહપૂર્વક સાથે નિભાવતા સર્વને ફૂલછડી અને ગિફ્ટ આપીને સન્માનિત કર્યા હતા. શિક્ષક દિને બનેલ વિદ્યાર્થીઓએ છેલ્લા બે તાસમાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજીને જે વિદ્યાર્થીઓ આચાર્ય, શિક્ષકો, ક્લાર્ક, સેવકોની ભૂમિકા ભજવીને શિક્ષણ દિનની ઉજવણી કરતા સૌ વિદ્યાર્થીઓને કલરવ સ્કૂલના પ્રિન્સિપાલ હેતલબેન હિંગુ અને સેજલબેન ઠેકડી સહિત મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ તેમજ શિક્ષકોએ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવીને શિક્ષક દિનની ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
મારું નામ બારોટ રાજવી છે. હું પાંચમા ધોરણમાં ભણું ભણું છું. પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિનના નિમિત્તે આજે અમારી શાળામાં શિક્ષણ શિક્ષક દિવસ ઉજવાયો છે. તેમાં હું વાઇસ પ્રિન્સિપલ બની છું. શ્રેયાબેન છે તે પ્રિન્સિપલ બન્યા છે. છ થી આઠના શિક્ષક છે તે યાજ્ઞાબેન છે. આજે મેં અનુભવ જે કર્યો એ આજે હું તમને કહીશ. મેં જોયું કે બધા ક્લાસના બાળકો એકદમ શાંત છે. બધા નવા નવા શિક્ષકો તેમને શિક્ષણ કર શિક્ષા આપે છે. પછી બધા જે પહેલાના જે ટીચરો હતા તેમને અમને ખૂબ પ્રોત્સાહન આપ્યું. પછી સાતમા આઠમાની બાળકીઓએ ત્યાં ડાન્સ કર્યો, પાંચમાની બાળકીઓએ પણ ત્યાં ડાન્સ કર્યો. ત્યાં બધાએ શિક્ષક દિન ઉજવ્યો. પછી જ્યારે હું ક્લાસમાં ફરતી હતી ત્યારે બધા બાળકો એકદમ શાંત હતા અને ઘણા બધા શિક્ષકોએ મસ્ત ભણાવ્યું છે.
મારું નામ જૈનમ કુશકુમાર વ્યાસ છે. હું ધોરણ પાંચ આમાં ભણું છું. આજે અમારી શાળા કલરવ શિશુ વિકાસ કેન્દ્રમાં શિક્ષક દિનની ઉજવણી હતી. એમાં હું ગુજરાતીનો શિક્ષક બન્યો હતો. હું જ્યારે પહેલી વખત ક્લાસમાં ગયો ત્યારે ક્લાસ ખૂબ જ અવાજ કરતો હતો. મને લાગ્યું કે શિક્ષકો કેટલી મહેનત કરતા હશે. એટલે પછી મેં બધા મોનિટરને ઊભા કર્યા, તો પણ ક્લાસ શાંત નતો થતો અને મોનિટર જ વાતો કરતા હતા. એટલે મેં મોનિટરને બેસાડી કાઢ્યા અને મેં મારી જાતે પોતાના મોનિટરને ઊભા કરીને ચૂપ કરાયા અને પછી ક્લાસ ચૂપ થયો એટલે મેં ભણાવ્યું અને બહુ બધું લખવા આપ્યું. એમાંથી અમુક લોકોના અક્ષરો બહુ જ ખરાબ હતા, તો નોટબુકો ચેક કરવામાં પણ ખૂબ જ મહેનત પડતી હતી. એટલે શિક્ષકોને પણ નોટબુકો ચેક કરવામાં ખૂબ જ મહેનત પડતી હશે.
નમસ્તે, મારું નામ વાળંદ વૈષ્ણવી છે. કલરવ કિશોર વિકાસ કેન્દ્રમાં પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિન હતો, પણ એ વખતે અમારી પરીક્ષા હતી, એટલા માટે આજે દસ સપ્ટેમ્બરે અમારી શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. હું મેં છઠ્ઠા ધોરણમાં વિજ્ઞાનનો વિષય લીધો હતો, તેમાં મેં ઘણી બધી પ્રવૃત્તિઓ કરાઈ હતી અને મેં ગાર્ડનમાં જઈને એમને વૃક્ષોની પણ ઓળખાણ આપી હતી.
કેવો અનુભવ રહ્યો?
અને મને એમાં અનુભવ રહ્યો કે જે ટીચરો હતા એમને આમ બહુ જ કાઠું પડતું હશે, કારણ કે જે બાળકો હશે એમને બંધ કરાવવા, એમને કેવી રીતે પ્રોટેક્ટ કરવા એ તો બહુ જ કાઠું છે. પણ મેં મારો અનુભવ છે કે ટીચરો બહુ જ આમ હાર્ડ હાર્ડલી એમની વર્કિંગ કરે છે.